આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ વિડીયો ખૂબ જોવા જેવો અને સાંભળવા જેવો છે. છે ભીમાભાઈ પરમારનો, કડોદરાના, કોડીનારના. પણ જે વાત કરનાર છે એ એમના નાના ભાઈની ઘરવાળી છે અને એમણે એના જેઠ માટે વાત કરી. જે જેઠ છે એ દસ વર્ષ સુધી પાકિસ્તાની જેલમાં રહેલા છે અને એણે જે વાત કરી એના માટે ખૂબ સરસ ગમી જાય એવી વાત છે. એમ એમની પાસે લગભગ ચારથી પાંચ કરોડ રૂપિયાની જમીન થાય એવી જમીન છે. બંને જણા સુખ શાંતિથી રાજકોટમાં રહે છે. એમ છતાં એના જેઠ માટે જે એણે વાત કરી અને ખૂબ લંબાણપૂર્વક, ખૂબ ઈમાનદારીથી, અને એમને મેં થોડુંક એમ પણ કીધું કે એ જમીન વેચી અને તમે રાજકોટમાં મોટો બંગલો લઈ લો અને ત્યાં સુખીથી રહો. તો એમણે કીધું કે ના, મારે મારા કુટુંબ સાથે જ રહેવું છે અને નવી બાઈ આવશે તો એની સાથે હું છ મહિના રોકાઈશ ગામડામાં, મેં પણ ખેતીનું કામ કરેલ છે. તો જો તમે આજે આ લોકો ઘણીવાર એમ કહેતા હોય કે અમારે વાણિયા, બ્રાહ્મણ, પટેલ, ઉચ્ચ સમાજમાં જ કરવું છે, દલિતમાં તો નથી જ કરવું. તો એક દલિતની દીકરી છે અને અભણ દીકરી છે અને એણે કેટલી વિવેકથી વાત કરી છે, કેટલી ઈમાનદારીથી વાત કરી છે. એને કોઈ પૈસાની લાલચ નથી. જો એનો જેઠ દસ વર્ષ જેલમાં રહેલો છે, એમ છતાં એના માટે ભોળો માણસ છે, એમ છતાં એણે કેટલા એના વખાણ કરી અને કીધું કે નહીં, મારા જેઠ માટે તો મારે ગોતવાની જ છે બાઈ રહ્યો. તો આ ઈમાનદારી છે દલિત સમાજમાં, આ વિવેક છે, આ સંસ્કાર છે. જો અભણ દીકરીમાં એટલા સંસ્કાર હોય તો ભણેલી ગણેલી દીકરીઓમાં કેટલા સંસ્કાર હશે એમ. તો આ લોકો ઘણીવાર વાત કરે ત્યારે આપણને એની ઉપર એટલો રોષ થાય કે આ લોકોને કંઈ નહીં ખબર પડતી હોય કે આ આ દીકરીઓ કેટલી સંસ્કારી હોય છે એમ દલિત સમાજની, કે જેને તમે નીચી જ્ઞાતિ ગણતા હો, દલિત હોય, દેવી પૂજક હોય, વાલ્મીકી હોય કે કોઈ પણ હોય, તો એના માટે તમે કેવી રીતે ધૃણા પેદા કરી શકો એમ. જોવ તો ખરા, એમની વાત ખૂબ સાંભળવા જેવી, મને તો ખૂબ ગમી છે. એની ઈમાનદારી પણ ગમી છે, એની નિષ્ઠા પણ ગમી છે એમ. છેલ્લે સુધી તમે સાંભળશો તો તમને પણ ગમશે કે ના, આ બેને બહુ સરસ વાત કરી. અને આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને આ બેને જે રજૂઆત કરી છે એમને એમના જેઠ માટે યોગ્ય પાત્ર મળી જાય. અને આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે એક એક વીડિયો આપણે મૂકીએ છીએ આ યુટ્યુબ ચેનલમાં, અને એને ડિલીટ મારતા નથી, સિવાય કે એને કૌટુંબિક પ્રોબ્લેમ થાય અથવા તો લગ્ન થઈ જાય તો એક હજાર રૂપિયાની પાવતી, એટલે કે અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં હજાર રૂપિયા ભરી એની પાવતીની ફોટો પાડી અને આપણને મોકલશે તો આપણે એનો વીડિયો ડિલીટ મારશું. અન્યથા આપણે કોઈ પણ પ્રકારની એ પહેલાં કર્યા વિના આ આમાંથી વીડિયો ડિલીટ મારતા નથી. તો અત્યારે આપણે આ આ બેનની વાત સાંભળીએ. ગીતાબેનની વાત ખૂબ સરસ વાત કરી છે, તો આ વાત સાંભળીએ.
હલો.
હા બોલો.
હા સાહેબ બોલો.
બોલું છું.
હા, એમ કહું કે તમે છોકરા છોકરીઓના કામ કરાવો છો?
આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ.
યુટ્યુબમાં મૂકો?
હમ.
હા, તો અમને છે ને એક પેન્ટિંગવાળા ભાઈએ નંબર આપ્યા હતા કે તમે સાહેબને વાત કરજો.
હમ હમ. હમ હમ.
અમારે એક ભાઈનું કામ કરવાનું છે.
કોણ છે ભાઈ તમારે?
હા, મારા જેઠ છે.
જેઠનું કામ કરવું?
હા.
એનું કારણ શું વળી? એનું નથી થયું?
એ એ લોકો છે ને અમારા લગ્ન થયા ને ત્યારે એ પાકિસ્તાન પકડાઈ ગયા હતા, બરાબર? બોટમાં વાણમાં જતા હતી.
લે. હમ.
એ દો દો હેરે છૂટા થઈને આવ્યા. એનો પાસ માથે આવે તો એ છૂટા થાય ને.
હે,
હા.
એટલે માછી મારશો?
નહીં, અમારે જમીન છે ને, સાત આઠ વીઘા જમીન છે.
હમ.
મારા ઘરવાળા ડ્રાઈવરિંગ કરે.
ડ્રાઈવર છે?
હા.
હમ. તો દસ વર્ષે છૂટીને હેવા તમારા જેઠ,
ને હા.
અને ત્યાં લગી તમારા લગ્ન થઈ ગયા
હા.
અને જેઠના રહી ગયા.
હા, તો પછી હવે એ તો પાકિસ્તાન હતા તો પછી શું કરે?
હા, પાકિસ્તાનમાં તો કોઈ દે નહીં ને. હા,
એટલે કઈ આમ કઈ ચોરીના અને ધંધામાં થોડા પકડાણા, એ તો આ દરિયામાં જતા ને એમાં તો પાકિસ્તાન.
માછી મારવા જતા ને?
હા, મચ્છી મારવા જતા.
હા હા, બરાબર બરાબર. હા, તો તો એ મારે એ જ જાય ને તો.
તો હે
હા, તો આપણે આપણે મૂકવું છે, યુટ્યુબમાં મેલવું છે.
યુટ્યુબમાં આને તો પછી એમાં અમને પછી કઈ ખબર પડતી નથી. તમારા વોટ્સઅપ નંબરમાં અમે બધી જે નાખવું હોય એ નાખી દઈએ, ફોટા બોટા તે.
હા, તો એ તો બાકીનું તો હું બધું કરી ફોટા નાખશો ને તમે?
હા, ફોટા નાખી દઈએ એના.
આ નંબર તમારો વોટ્સએપ વાળો છે?
હા, વોટ્સઅપ વાળો છે.
હા, એક મિનિટ હો. તો આપણે એનું નામ બામ બધું લખી નાખીએ, બરાબર ને? તમારા જેઠનું.
હા.
બરાબર ને? કાંઈ વાંધો નહીં, એક મિનિટ ચાલુ રાખો.
હા. હા.
હમ.
એટલે એમાં શું કરવાનું હોય?
કાંઈ નહીં, હું જે પૂછું ને એના જવાબ આપવાના.
તમે પૂછો એના જવાબ આપો.
હમ હમ.
આમાં એટલે મારે જેઠને આપવા પડશે જવાબ?
નહીં, તમે જ આપી દો ને હવે, તમે વાત કરી છે તો.
એવું છે.
બોતેર, શું નંબર છે તમારો? બોતેર
બોતેર ત્ર્યાસી બાણું સાત ડબલ ઝીરો નવ.
બોતેર ત્યાસી બાણું પછી
હા. સાત
સાત, હા,
ડબલ ઝીરો નવ.
ડબલ ઝીરો નવ.
સાત હો, આઠ નહીં, સાત.
નહીં નહીં, સાત જ કર્યું, આવી હોત ગયું.
હમ.
બોલો તો જેઠનું નામ બોલો તો.
એનું નામ છે ભરતભાઈ માલાભાઈ પરમાર.
ભરતભાઈ, એક મિનિટ હો.
ભીમાભાઈ માલાભાઈ પરમાર લખો ને. ભરત તો અમે એને બધી કહીએ, પણ નામ તો ભીમો.
ભીમો નામ છે?
હા.
ભીમાભાઈ માલાભાઈ પરમાર.
પરમાર. હા.
હમ.
પરમાર, બરાબર. ઉંમર કેટલી થઈ એની?
ઉંમર ચાલીસ વર્ષ થઈ ગયા હે.
ચાલી થઈ ગયા, બરાબર.
ચાલીસ પિસ્તાલીસ થઈ ગયા હોય.
ધંધો શું કરે છે?
ધંધો અત્યારે તો ખેતી કરે.
ખેતી કેટલી છે?
છ સાત આઠ વીઘા છે. બે ભાઈઓ છે અમે.
હા, બરાબર બરાબર. બે બીજો ભાઈ એટલે તમારો ઘરવાળો શું કરે?
મારા ઘરવાળા ડ્રાઈવરિંગ કરે.
ડ્રાઈવર છે. તમા તમારું નામ શું?
મારું નામ ગીતાબેન.
ગીતાબેન. ક્યારે તમારે ક્યારે લગ્ન થયા?
અમારા લગ્નને તો દસક વર્ષ થઈ ગયા.
બાળકો છે તમારે?
હા, એક બાળક છે.
છે, બરાબર. હમ. કઈ જ્ઞાતિમાં આવો તમે?
અમે વણકર.
છે, હા હા, બરાબર બરાબર.
મકાન બકાન બધું અમારે ઘરનું છે.
ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
અમારે કોડીનાર તાલુકો, કોડીનાર તાલુકાનું ગામડું છે.
કયું ગામ છે?
કડોદરા.
કડોદરા, બરાબર.
દીનુ બોઘાની દેવળી છે ને, એને અડીને.
હા હા. હે.
હા.
હમ હમ. તમે ભણેલા લાગો છો?
હે,
ભણેલા છો ને તમે?
ભણેલા તો ચાર પાંચ ચોપડી છે.
ઠીક ઠીક, હા હા. કઈ સારું લ્યો. ક્યાં આમ વાડીમાં રહ્યો છો, ક્યાં રહ્યો તમે?
ના ના, અમે તો અહીંયા ગામમાં રહીએ છીએ, પણ અમે બે જણા રાજકોટ રહીએ.
હમ.
અહીં તો મારી સાસુ ને મારા જેઠ રહે ઘરે, તો અમે હમણાં અમારા છોકરાને રજા પડવાની છે તો ઘરે આવ્યા.
રાજ હા હા. એક બરાબર. દસ દસ વર્ષ જેલમાં રહ્યા?
હા.
હમ, છે. કાંઈ વાંધો.
પાછા એ અભણ માણસ છે તો એને થોડું કઈ વાંચતા લખવાના આવડે.
હમ હમ હમ.
એ પર પાસ બદલાવા કરે, ત્યાં પાસ બદલાવવા પડે પાકિસ્તાનમાં.
હે. એનો પાસ એનો પાસ બદલવો પડે?
વારો આવે તો. હે, એ આપણો પાસ હોય ગુજરાતનો,
હમ હમ
એ ઉપર નીચે થપ્પા અલગ એમ આપણે કૂપન લેવા જાય ને થપ્પા હોય પાસના, એમ થપ્પા કરેલું હોય.
હમ હમ. હે.
હા, તેમાં વારો આવી ગયો તો આવી ગયા, આવી ગયો હોય તો સો મહિનામાંય છૂટા થઈ જાય, બે મહિનામાંય છૂટા થઈ જાય, મહિનામાંય થઈ જાય.
હમ. એમ. હમ.
હા.
હવે તો નથી જતા ને?
આવડે નહીં નહીં, હવે અમે એને જવા જ દેતા નથી. ખેતી હાસવો અમે કે આપણે ક્યાંય જવું નથી.
હમ. હા, એ ધંધો હા, એ ધંધો ન કરાય ને, ન આવડતું હોય એટલે, બરાબર ને?
હા, એટલે એમ એમ થોડો કઈ વાંધો છે, પણ આપણે ભણતર નથી કઈ એમ, અભણ માણસો છે.
હમ. હે
ખેતીમાં કઈ ઘટે નહીં.
હે. હમ હમ.
હમ, ખેતી કામ કરે.
ખેતીમાં શું વાવ્યું હતું?
ખેતીમાં તો માંડવી વાવી લીધી હતી, માંડવી લઈ લીધી. પછી મારે રાજકોટ જવાનું થયું તો મને કે બાપા શું કરવું, ઉનાળાનું વાવવું કે? મેં કીધું કે ઓણ કઈ વાવવું ને રેવા દો.
હે.
ઓણ કઈ કર્યું ને કહું ખેતર પાકવા દેવું તો માંડવી સારી પાકે ને એમ.
હા હા. હમ.
ખાતર બાતર નાખીને રેવા દે તો ખેતર પાકે તો મોલ સારો થાય ને
હા, બરાબર.
એમ.
ઠીક ઠીક. કેટલી ઉપજ આવે છે?
ઉપજ તો વરસમાં લાખ દોઢ લાખની થઈ જાય, આપણે થાળ લઈએ એ પ્રમાણે થાય, એમાં નાખીએ એવું લઈએ.
હે. હા, તમારો
ખેતીમાં તો જો સાહેબ ખેતી જેવા થાય ને
હા.
તો પાંચ પૈસા આપણે બચે, બાકી આપણે દાડિયા વહુન બધું કરાવીએ
હમ.
તો એ બધી દાડિયાનું જ થાય,
તો દાડિયા લીધે, સાચી વાત છે, સાચી વાત છે.
એવું થાય.
હમ.
ઘરમાંથી બે પાંચ જણા કરવા વાળા હોય ને તો એમાં ખેતીમાં હમવું પડે.
હા, તો મળે પૈસા, નહીં તો ન મળે, સાચી વાત છે.
હા, ખેતીમાં તો બધે એમ કે આ આપણે ઘરનો દાણો નથી આ કરે એમ, એવું કઈ તેલ બેલ ને વેસાતું લેવું ન પડે, ઘણા કઢવા કરીએ માંડવી થાય તે.
હમ. હા, એ વાત સાચી છે. હમ.
બીજી કોઈ આપણી પાસે પ્રોપર્ટી નથી. જો આઠ દસ વીઘા જમીન છે, બરાબર, અમારા ભાઈને કોઈ જાતનું લેસન નથી, બસ કામમાં સામે ધ્યાન.
હા હા. હમ. એમ. હમ. બરાબર બરાબર.
હા
હમ. કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો ભાઈનો આ નંબરમાં, બરાબર ને?
હા. કેટલો ખર્ચો કેટલો આવીએ?
મફત.
મફત?
હમ.
મફત તો ભલે સાહેબ, બરાબર, પણ આપણે પછી નાના માણસો, આપણે ઘર બાંધે ને એવી છોકરી જોઈએ, ભલે મોટી ઉંમરની હોય, બરાબર, એની સામે આપણે કંઈ વાંધો નથી, ઘર બાંધે એવી જોઈએ.
હા હા હા. હમ.
કેમ કે અમારા ભાઈને કંઈ વ્યવહાર કરવા નથી આવડતો.
હે.
હા, એને વ્યવહાર કરવા નથી આવડતો, પૈસા પાણી બાઈના હાથમાં દે કામીને, એને જેમ કરવું હોય એમ બાઈને.
હા હા હા. બરાબર.
એટલે આપણે બધી હું એ હાટું ચોખવટથી વાત કરી લેવી સારી,
ના ના, એ તો સારું જ કહેવાય. હમ.
બરાબર ને? પછી કાલ સવારે એ દીકરી કોક આવે ને પછી એમ કહે કે આને કંઈ ખબર પડતી નહીં અને આને મારે કેમ રહેવું ને સાહેબ, તો એ આપણે ખોટા ગુનામાં આવીએ, કોકની દીકરીની જિંદગી બગડે, એવું ન થવું જોઈએ,
હા. હમ. ના ના, તમે નિખાલસ છો એ તો જોયું. સારું કહેવાય.
બરાબર?
હમ હમ હમ.
હા, પછી જો અત્યારે મારા ઘરમાં હું એક જ બાઈ છે તો હું જ બધો વ્યવહાર હકાવું,
હા બરાબર. હા.
મારા માજીને એ બિચારાને કંઈ ખબર પડતી નથી,
હમ હમ. બરાબર. ના, પછી બાય આવે પછી એને વહીવટ દેવો પડે ને, થોડો વ્યવહાર દેવો પડે કે ન દેવો પડે?
એવું છે. એ તો પછી એ તો આપણે વરોવર તો આપણી ભેળા હાલે, પછી તો એના હાથમાં જ વહીવટ આવે ને.
હા હા, જેઠાણી કેવી પડે ને.
એમ તો બધી સાહેબ જો બધા માનવતાની રીતે રીતે માનવતા જીવતા હોય ને માણસો, તો એ બધી ખબર પડવા વળગી જાય.
હમ.
બે પાંચ વરો વરો દોઢ વર આપણી ભેગા રે, આપણા ઘરની ઢબ લે,
હા હા હા. હમ હમ
બરાબર ને? પછી ડાયરેક્ટ તો કોઈ કઈ હું અહીંયા પરણીને આવે તો ડાયરેક્ટ તો મારા હાથમાં કંઈ આવી ગયું ન હોય, બે પાંચ વર્ષ મારી સામું જોયું હોય કે આ બાઈ કેટલામાં છે, હું છે, કેમ કરે, આ ઘર બાંધે એમ છે કે નથી બાંધે એમ માણસ હોય તો ખરા ને સાહેબ.
હા. હમ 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 હમ.
જાતા વેચતા તો કોઈ વ્યવહાર ન આપી દે
નો આપે કોઈ, સાચી વાત છે.
તો.
હમ હમ હમ.
એટલે હું કહું કે હું એને પપ્પાને મેં કીધું તમને વાત કરવા નહીં આવડે, હું વાત કરી લઈશ, તમે કઈ વાત કરતા નહીં.
<laughs> હે
તમે કોઈ ગોગા વાળજો, કઈ બોલવા આવડીએ નહીં ને. તો કે હા તું વાત કરી લે છે કે.
હે હે ના ના, સારું કર્યું, કાંઈ વાંધો નહીં.
એટલે આપણે ચોખવટવાળી વાત કરવી સારી, પછી પાછળથી પસ્તાવો થાય તમને અમને, બરાબર?
હમ.
એ ન થવું જોઈએ. અહીંયા મારા ઘરમાં કોઈ પણ દીકરી આવી એ દુઃખી નહીં થાય.
ના ના, સાચી. એમ ને એમ ને.
હું દુઃખ ભોગવી લઈ, બાકી એને દુઃખી નહીં કરું.
હે.
હા,
ના ના, તમારી ભાવના તો બહુ સારી છે. હમ.
આપણે તો ઘર બાંધે એવી જોઈએ. પછી આપણે છ મહિના રોકાઈને કહે કે હવે મને ગમતો નથી ને પછી અહીંયા અમને ગોદડી દઈને આપી, ગોદડી દઈને ભાગી જાય ને એ નહીં,
એ નહીં, હા, સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર?
હમ.
એ તો ઘર બાંધવી જોઈએ. જ્યાં એને કોઈ કામ નહીં, ખેતીવાડી ઘરની છે,
એમ ને. હમ
દાડીએ બાડીએ આપણે ક્યાંય મોકલવાની નથી.
હમ.
એ ત્રણ જણાને રોટલો કરવાનો છે એને. અમે તો બે જણા રાજકોટ હોય, છોકરો અમારો બારોબાર હોસ્ટેલમાં ભણે.
હા બરાબર. હા. હમ હમ
અમે તો આવીએ અહીંયા ક્યારેક બે ચાર દી રોકાઈએ, મહેમાન દાખલે વયા જઈએ.
હમ હમ. તમારે ત્યાં જમીનનો ભાવ શું હાલતો હશે?
અમારે અહીંયા અમારે જમીનનો અમારે આકોર નદીની કાંધમાં છે એના સાઠ લાખ સિત્તેર લાખ બોલે વીઘાના.
વીઘાના?
હા,
હમ હમ. તો તો તમારે અડતાલીસ લાખની તો જમીન થાય તમારે. અરે નહીં નહીં, ચાર ચાર કરોડ ને એંસી લાખની તો જમીન થાય ને તમારે.
કરોડો રૂપિયાની છે અમારી પાસે જમીન. હા, અમારા બાપ દાદાની છે, અમને વેચી નથી.
હમ.
અમારા દાદા અમારા મારા સસરા તો ગુજરી ગયા.
ચાર પાંચ કરોડની છે, ચાર પાંચ કરોડની જમીન. હમ હમ એમ.
મારા હા, મારા સસરા તો ગુજરી ગયા.
હમ હમ હમ.
અત્યાર સુધી હું જમીન હાચવતી હતી, પણ હવે છે ને મને બળ પડે, કેમ કે રાજકોટ બે વર્ષ રહી ગઈ ને એટલે મને જમીનમાં મજા આવતી નથી.
<laughs>
આ તો દિવાળીની થાલ પછી હું એ લોકોને હાચવવા લાગુ એમ, કંઈ ખબર પડે ને એટલે મારે આવવું પડે.
હે, બાકી ખેતી બધી ફાવે તમને?
હા હા, બધું ફાવે.
તો હવે બળ પડે છે એમ ને?
હા, આપણે તો ખેતી કરી લઈએ ને ગમે ત્યાં જોબય કરી લઈએ, બધું કરી લઈએ.
હે.
હા,
હમ હમ. સહી. હા
ઘર સંસાર હાંકવા હોય તો બધું કરવું પડે સાહેબ.
હા, સાચી વાત. તમે કઈ જોબ કરો છો અત્યારે રાજકોટમાં?
ના, હું કંઈ કરતી રહું, હું તો એને ટિફિન બનાવું. હવે હમણાં જવું છે દવાખાનામાં, જવું
કે ખરે કે હે હે.
દવાખાનામાં જવાની ઈચ્છા છે. હું ઘેર બેઠા બેઠા શું કરીએ?
હમ હમ.
પાંચ રૂપિયા આવે તો આપણે બાઈ માણસનો હાથ છૂટો રહે.
સાચી વાત, સાચી વાત છે. હમ હમ. એવું તો કરી લેવું જોઈએ.
હા એમ.
હમ.
પેલા જાતી કંપનીમાં પરે સાપર, પણ અહીંથી હવે દૂર પડે તો હું જાતી નથી.
હે
હું નથી જવું કઈ.
હે
એને પપ્પા ના પાડે, ભોલાના પપ્પા કે તારે નથી જવું, અહીં બે કે
હે. હમ.
તો વાંધો નહીં, આ બેઠા.
હા બરાબર. હા, એ તો એમાં શું વાંધો હોય, ખરી વાત છે.
હમ જો કામનીએ ને સાહેબ તો પામીએ, નકર શું પામીએ? કોઈ ઈ પવઈ જાય, કોઈ ઈ પવઈ જાય.
હા એ હમ હમ.
બેઠા બેઠા રાજાને ભંડારા ખૂટી જાય
હા, બધું ખૂટી જાય, સાચી વાત છે.
ને કામા પૂતવાલા લાગે.
હમ.
કામ કરતા હોય ને તો વાલા લાગી જાય કોકને, નકર તો કડવા ધોડીએ.
સાચી વાત. હમ.
એટલે આપણે કોઈક સંસ્કારી વ્યવસ્થિત છોકરી હોય, બધીમાં હળી ભળી જાય એવી હોય ને તો મજા આવે એમ.
હમ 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 સાચી વાત છે.
હા, એને કઈ ઘટવા નહીં દે એમ.
એમ
હું ભૂખી રહી જાય, એને નહીં રાખા ભૂખી.
હે.
હા.
એને પણ તમે તો રાજકોટ રહ્યો તો આ બાઈ તો ત્યાં ગામડે રહે એવું થાય?
ના, એટલે નહીં નહીં એટલે રાજકોટ હું ભલે રહું, એ તમે લગ્ન કરાવી દેવો ને પછી હું ચારસો મહિના એને ભેગી રહી.
તો હે ગામડે?
હા, એને બધી જાણ્યું તો કરવું પડે ને.
વાહ ભાઈ, તો સરસ છે. હા એમ એમ એને એને હા બરાબર.
એને જાણી માણી કરીને પછી હું રાજકોટ જાય.
હે.
હા,
તો તો સારું લ્યો, તો વાંધો નહીં.
એ અમારે તો મેળા હોય તો અમે તો પછી ઘર બધા રાજકોટ હોઈએ જાય, જમીન ભોગામી દીધી.
હે.
હા.
હા તો એ તો એવું લાગે તો મતલબ જમીનનો ભાવ આવે ને તો આજે ચાર પાંચ કરોડની જમીન હોય તો એ તો વેચીને તમે ત્યાં સારો ફ્લેટ ને બધું લઈ અને રાજકોટમાં.
ના નહીં નહીં, ગામડું તો ગામડું ન મુકાય હો.
હા હા હા. હે.
હવે અહીંયા કુટુંબ ભારું બધું ગામડામાં જ છે.
<laughs> હે. તો એ તો નથી, એ તો મેલવું નથી એમ ને?
હા. હે,
એ નથી મેલવું ગામડું એમ ને?
વતન ઈ વતન. આ તો આપણે કમાવા આવીએ
હે. હે.
એટલે છે તે આપણે કુટુંબ ભારું થોડા સાહેબ પૂગી કે કોઈ કોઈ બધા રૂપિયા વાળા તો ન હોય.
હા હા. હમ સાચી વાત સાચી વાત.
કોઈકની પરિસ્થિતિ નબળી હોય તો પૂગી ન શકે ને.
ના ના સાચી વાત સાચી વાત છે.
હા, એવું હોય ને.
હમ.
પછી સિટીમાં અટાણે સિટીમાં મોંઘવારી કેટલી છે.
હા હા હા. ના ના.
આ ગામડામાં વીસ રૂપિયાનું બકાલ લઈ તો ઘર બધા ખાઈ લે, ને ત્યાં હોનું અમે બેસ ખાઈએ.
હમ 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 હમ.
હા, એમ બધી વિચારવું પડે ને આગળ પાછળ.
ના પણ મતલબ ભાઈ હોય ને આ સિટીમાં આવી જાય અને નોકરી પાત્રી નોકરી કરવા મળે, બે ત્રણ ચાર જણા નોકરી કરવા મળે તો નો હરખું થઈ જાય તમારે?
હે, તો ભાઈ તો મીંડું છે ને ક્યાં નોકરી, ભાઈને ક્યાં નોકરી કરાવું?
એને મીંડું છે, કાંઈ ખબર નથી પડતી?
ના, એ તો વાંધો છે.
હે.
તો તો હું અમે ન્યા એને રાખીએ ને, અમારે બે ચાર મહિના રાખ્યા હતા સાપર મારે ભેગા.
હા હા હે.
હા,
પણ કાંઈ ન આવડે?
નહીં, કામ તો કર્યા કરે
હા હા બરાબર.
પણ આપ કઈ ખબર ન પડે એમ.
હમ બરાબર. સિટીમાં કેમ રહેવું ખબર ન પડે એમ ને?
હા હા હા
હમ કામ કરી રાખે છે આપો એ.
હા હા.
હમ ભણ્યા તો નહીં જ હોય બિલકુલ.
હે,
ભણેલા તો નથી ને?
નહીં નહીં, અભણ છે હાવ.
હા ભણ છે, હા એટલે એ નડે ને પાછું.
એટલે એમ જ ને.
હમ
પછી એ ગામડામાં રહેલું હોય એ માણસોને સિટીમાં કઈ બોલવા આવડે નહીં, હાલવા આવડે નહીં, કેમ કરવું?
હમ હમ હા એવું થાય, સિટીમાં તો થોડુંક સમજીને રહેવું પડે.
<laughs> હા,
હમ
ત્યાં કયા માણસ કેમ વાત કરવી હોય એ તો ખબર પડવી જોઈએ ને.
હમ હમ સાચી વાત સાચી વાત.
એટલે આપણે ચોખવટ વાળી વાત કરીએ બધી.
હમ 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 ના ના સાચી વાત છે. પણ તમારા આમ ગામમાં ગામડામાં રહેવાની ઈચ્છા હોય એટલે સારું કહેવાય એમ.
ગામડામાં તો પછી એમ કે જો આપણે સાસુ સસરા અહીંયા બરાબર, પછી આપણે કાકા બાબા સાહેબ અહીંયા બધા, આપણે કુટુંબ ભારું આ એટલા એરિયાના ગામડાઓમાં, પછી કઈ થયું કર્યું હોય તો એ આપણે ગામડામાં દોડીને આવવું પડે,
હા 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 હા
બરાબર,
ના ના સાચી વાત.
એવું છે એમ.
હમ
એ આ લોકો થોડા ત્યાંથી આવી છે એકલા, એની ભેગું એક માણસને તો આવવું પડે.
હમ હમ
તો એ તો મારે તો બધી ખર્ચા વધી જાય.
હમ હમ એમને તમને તો તમને તો સિટીમાં ફાવી ગયું છે ને?
હું તો બે ત્રણ વર્ષથી રહું તો મને તો ફાવી જ જાય ને.
હા, તો પછી સાચી વાત છે.
હું એને તો ગામડાની જ છે, હું કઈ સિટી નથી, હું એ ગામડાની.
નહીં એટલે હવે તમને આમ ગામડામાં ફાવે કે સિટીમાં ફાવે?
આપણે બધામાં ફાવે, ગામડે ફાવે ને સિટીમાં ફાવે.
તો વાંધો નહીં. એટલે પછી
હા, એમ કે સિટીનો અનુભવ થઈ ગયો એમ.
ઠેક, બરાબર બરાબર. હા, ના ના, એ તો સારું, કાંઈ વાંધો નહીં. તો તમારી આમ ટૂંકમાં તમારા જેઠ માટે, પરિવાર માટે અને ઘર માટે, કુટુંબ માટે ભાવના સારી છે, એટલે એ ગમ્યું આપણને અને સારું મળી જાય તો કામ થઈ જાય, બરાબર ને?
હમ. હા.
સરસ વાત કરી તમે. ગામડાની નકારતા નથી અને કુટુંબને નકારતા નથી, એટલે સારી બાબત ગણાય.
હમ.
એ જો અત્યારે સિટીમાં એકવાર બાય વહી જાય ને તો પછી એમ જ કહે કે ગામડાની મિલકત વેચી અને શહેરમાં સારો બંગલો લઈ લો, આપણે અહીં રહેશું એમ.
હમ. હમ.
પણ તમે એવી વાત મેં મેં તમને વાત કરી તો તમને
નહીં નહીં, જો અમા મારે એટલા વર્ષ મારે એટલા વર્ષ થયા ને સાહેબ, મેં કોઈ ભાતીનું શોખય નથી કર્યો ક્યારેય.
હે હે
તો હું મારા પપ્પાની ઘેર ભણીને જ અહીંયા આવી લો, તોય પણ મેં કઈ શોખ નથી કર્યો.
હે હે
આપણે ગામડાવાળા હારે ગામડા જેમ રહેવાનું, સિટીવાળા હારે સિટી જેમ રહેવાનું,
ના, બહુ સારું કહેવાય, બહુ સરસ કહેવાય. ના ના, સારું કહેવાય.
બરાબર ને?
નહીં તો બીજી બાઈ તો તરત આમ કહે કે હા, સાચી વાત છે, હું તો મારા ઘરવાળાને કહું છું જમીન વેચી નાખો ને આવી લઈ લઈ.
ના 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 ના, એ બાપ દાદાનું થોડું,
હા, અને તમે જ કહો ના ના, હા, એ વેચવું નથી, એટલે એ સારી બાબત ગણાય, સારી બાબત ગણાય.
બાપ દાદા આપણા દાદા આપણા બાપ દાદાએ આપણી એની પર હાટું રાખ્યું, બરાબર? આપણે વેચી નાખીએ તો ક્યારે ભાઈઓ ન બોલે?
હમ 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 સાચી વાત.
એના બાપે રાખ્યું છોકરા હાટું ને હવે આ વેચવા ઊભા થયા. આપણે આપણા છોકરા હાટું કંઈક રાખવું જોઈએ ને, પછી એના ભાગ્ય.
હા, ના ના, સાચી વાત, સાચી વાત છે.
પછી છોકરાઓ મોટા થાય એને જે કરવું હોય એ કરે. પછી આપણે તો રાખ્યું ને, આપણે તો કઈ કે નહીં ને છોકરાઓ કે તમને અમારે હાટું શું કર્યું.
હા,
નકર અત્યારના છોકરા તો એમ કે તમને શું કર્યું અમારે હાટું,
સાચી વાત, સાચી વાત.
છેલ્લે તો એવો જ જવાબ આપે.
હમ
ઓલું આવું હોય તો કેવા થાય કે દીકરા જો આ સામું છે રોટલો દે, નકર કઈ નહીં દેવું.
હમ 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 હમ
એટલે એ વાકો વાકો રોટલો દે આપણે.
સાચી વાત, સાચી વાત છે. હમ ના ના, સરસ.
મકાન નહીં અમારે સિટીમાં લેવાનું તો છે, પણ હમણાં નહીં
હમ પણ આ મિલકત વેચી જ નહીં, બરાબર ને?
લેવાનું તો છે. એમ તો અમારી જમીન અહીંયા કંપનીમાં જાય એમ છે બે વીઘા,
હે,
પણ હમણાં નહીં.
હા, કંપનીમાં જાય તો તો વળતર જાજુ મળે ને તમને?
હા, એ સાઠ સિત્તેર લાખ કે વીઘે.
હા, એવા પૈસા મળી જાય તો પછી લઈ લેવાય, બરાબર ને?
હા, એટલે મકાન તો અમારે સિટીમાં લેવું જ જોઈએ ને, અમારો છોકરો ભણે
હા હા હા
ત્યાં. અહીંયા ગામડે અમારે બે મકાન છે,
હમ હમ
એક દોહાવાળું છે અને અમારું છે.
હે હમ તોય તમે સ્વાર્થી નથી એટલે સારું કહેવાય એમ, ભાઈનું વિચારો છો તમે.
હા.
બરાબર ને?
સ્વાર્થી થોડું બનાય કઈ. આપણે આપણા બાપની ઘેરથી થોડા લઈને આવ્યા હોય કે સ્વાર્થી બનીએ.
હમ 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 હમ
તે બાપના દીકરા તો જેટલા હોય એટલા ભાગ પડતા આવે એ તો દેવું પડે કે ન દેવું પડે?
હમ હમ હા, નહીં તો જે હોશિયાર હોય તો એનું કરીને બેસી જાય.
ના ના, એવું ન કરાય હો. એ કોઈને ઓલા કોઈનું પેટ ન ફોડાય.
હા હા
એ કોઈ આપણે કે આપણી પ્રજા કઈ હખે ન રહી પછી.
હા, સાચી વાત.
એ પછી થાય ગાંડા ને ઘેલા ને પાગલ ને એવા થાય.
હા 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 સાચી વાત, સાચી વાત.
કોઈનું ખવાય નહીં, કોકને ખવડાવીને રાજી થવાય, મને એ ખબર પડે.
હે, ના ના, તમારી ભાવના ખરેખર સરસ છે. ગમી તમારી હારે વાત.
આપણે તમારે પાંચ રૂપિયા હું ખાઈ જાઉં એ પરે એ લખાઈ જ ગયા હોય.
હા હા હા
એ તમારે કોઈ બાને પણ મને દે, મારે તમને દેવા આવવા જ પડે કોઈ બાને પણ.
હા હા સાચી વાત, સાચી વાત છે. હરામનું ન લેવાય, બરાબર ને?
હમ, એમ મારું કહેવાનું છે.
હમ. ના ના, સારા વિચાર. ભલે તમે બહુ જાજુ ભણ્યા નથી, પણ તમારા વિચારો છે ને એ ઉમદા વિચારો છે, ઉમદા વિચારો છે. સારી બાબત છે. હમ હમ. બાબા સાહેબમાં માનો કે નહીં, બાબા સાહેબમાં?
હા, બાબા સાહેબ ના જ છે અમે તો પેટ.
હે, હા,
બાબા સાહેબ માલા જ છે અમે.
બાબા સાહેબ વાળા છો ને? હા, જય ભીમ, બરાબર ને?
હા હા
હા, ના ના, ત્યાં જુનાગઢ ને કોડીનારની તો બધું બહુ આગળ પડતું છે બાબા સાહેબમાં, બરાબર ને?
હા.
હમ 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 હમ.
ઈ એટલું બંધારણ ઘડ્યું, આ કર્યું, તે કર્યું, એની કોઈ કિંમત નથી કરતા.
હમ, સાચી વાત, સાચી વાત.
બધા નરેન્દ્ર મોદી આ બધી કંપની વેચી નાખે, એરપોર્ટ વેચી નાખે, તો એનું માન છે.
હમ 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 હમ. ના ના, તમને આ બધી ખબર તો છે બધી, બરાબર ને? હમ. કાંઈ વાંધો નહીં, તમે તમારા જેઠનો ફોટો મોકલો. હાલો, ઘણી વાત કરી આપણે અને સરસ વાત કરી.
ફોટો પાડીને મોકલું છે?
ના ના, પાડી નહીં, મોબાઈલમાં જે હોય ને, મોબાઈલમાં તમારે હોય ને
પાડે હે? મારા મોબાઈલમાં કઈ ફોટો નથી એનો.
કાંઈ જેઠનો ફોટો એકાદો નહીં હોય, કાંઈ લગ્ન પ્રસંગમાં ભેગા થયા હોય એવું કાંઈ?
એટલે છે પણ અહીંયા રાજકોટ મારા પર્સમાં છે, અહીંયા એનો કોઈ ફોટો નથી. એનો પાડીને આ અટાણે હાજરમાં અહીંયા ઘરે છે તો એનો ફોટો પાડીને મોકલું તો હાલી?
નહીં, આ તમારો મોબાઈલ. હાલે હાલે, તમારે સેલ્ફી લઈને મોકલો તો હાલશે.
હા, તો એમ કહું છું તમને.
સેલ્ફી લઈને મોબાઈલમાં પાડી અને મોકલી દો, કાંઈ વાંધો નહીં.
હા
એટલે આપણે ફોટો રાખીએ ને.
હા, તમારા વોટ્સઅપ ઉપર મૂકી દઉં.
આ વોટ્સએપ ઉપર મેં તમને મેસેજ કર્યો છે ને, એમાં એમાં તમે મેલી દો, બરાબર ને?
હા
એટલે તમારો કાલે, આવતીકાલે જ મેલી દઈશું.
હા
આજનો તો આજના વિડીયો તો મેલાઈ ગયા હોય, પણ આવતીકાલે.
હા હા, એટલે આપણે જેમ બને એમ વહેલું થઈ જાય તો સારું, મારે પછી ઉપાધિ મટે એમ.
હા, ના ના ના, કાંઈ હા
ઓલું ઓલું શું છે સાહેબ, આપણે કાલ સવારે કોક કહે કે જો આ બે જણા કામે ને એના છોકરાઓનું એના છોકરાનું કરે, બરાબર?
હમ હા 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 હા
એના ભાઈનું એના ભાઈનું એટલે અમારી નાત છે ને એવી હોય એ ભાઈનું વિચારતા નથી, એના છોકરાનું વિચારે.
હમ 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 સાચી વાત.
એવું ન થવું જોઈએ ને. મારો છોકરો તો હજી નાનો છે, એ મોટો થાય તો હું સારું થાય, એના ભાગમાં એ એને મળી જશે,
ના ના, સાચી વાત. હા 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 હા, બિલકુલ બિલકુલ, સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર ને? અને અટાણાના છોકરાને ક્યાં ગોતવા જવું પડે, એ લઈ આવે હસ, કોણ પરણે છે?
હા, એ તો એ તો ડાયરેક્ટ લઈ આવે એ તો, બરાબર ને?
હા,
હા, ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
એવું છે બધું.
હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો.
હા ભલે. પછી હું છે ને આ તો એના પપ્પા ભોલાના પપ્પા પાસે મોબાઈલ રહે, મારા મોબાઈલમાં અત્યારે છે ને બેલેન્સ નથી.
હા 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 હમ હમ હા તો પછી મોકલતો વાંધો નહીં. ક્યારે મોકલશો?
હા, એટલે હું આમાંથી મોકલી દઉં. હું ચોવીસ તારીખે સેટ બેલેન્સ કરાવવા ત્યારે હું તમે મારા ફોનમાં તમને મિસ કોલ આપી દઈશ.
હા બસ
કેમ કે એને ત્યાં છે ને એ રાજકોટ એસટી હાકે, એને ફોન ને કરવા દેતા નથી, એટલે ફોન એનો પડ્યો રહે આખો દિવસ.
હા ભલે, કાંઈ વાંધો. હા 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 હે હે છે. ના ના, કાંઈ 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 વાંધો નહીં, આપણે આ નંબર જ લખશું, બરાબર ને? કાંઈ વાંધો નહીં.
હા, એટલે હું કંઈ પણ કામ હોય તો તમે મને ફોન કરી શકો ને એમ.
હા બરાબર, હા હા, ના ના, કાંઈ વાંધો નહીં.
હા, તો હું મારો વોટ્સઅપ નંબર પછી તમને આપી દઈશ, બરાબર ને?
હા કાંઈ વાંધો નહીં. હા ભલે ભલે ભલે.
હા ભલે. હાલો, thank you હો, રાખું હે.
ઓકે ઓકે, હા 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 હા. સાંભળ્યું મિત્રો, કેટલી ઈમાનદારી છે એમ. અને આ જ વસ્તુ કદાચ કોઈ સવર્ણ સમાજની બેન વાત કરતી હોત તો આવી આવી વાત કરી શકે તેમ? એ ઉલટાનું એના લગ્ન ન થાય એવા પ્રયત્નો કરતી હોત એમ. મારી આગળ ઘણા ફોન આવે છે, ઘણા વિડીયો પણ મેં મેલેલા છે મારી ચેનલમાં. તો આ ઈમાનદારી જે છે એમ, અને એ દલિત સમાજમાં જેને નીચી કાસ્ટ ગણવામાં આવે છે એમાં ઈમાનદારી છે, બાકી ઈમાનદારી શોધવા જવી પડે એવું છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને એના લીધે જ દલિત સમાજમાં, વાલ્મીકી સમાજ કે અન્ય કોઈ સમાજ જે જેને નીચી જ્ઞાતિ ગણે છે એ સમાજમાં આવો પ્રોબ્લેમ નથી. એનું કારણ એ જ કે એની બહેનો છે, એની દીકરીઓ છે એ ખૂબ ઈમાનદાર છે એમ. અને એટલે જ એ સમાજમાં દીકરીઓની તાણ પણ નથી, એને દીકરીઓ જન્મતા રોકતા પણ નથી. આ ઈમાનદારી છે એનામાં. આ વિડીયોને ખૂબ શેર કરો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.